ગુજરાતમાં 2002થી 2006 દરમિયાન થયેલા 16 વિવાદાસ્પદ એન્કાઉન્ટરની તપાસ માટે નિવૃત્ત મુખ્ય ન્યાયાધીશ HS બેદીની અધ્યક્ષતા હેઠળ સ્પેશયલ ટાસ્ક ફોર્સ અને મોનીટરીંગ ઓથોરિટીની રચના કરવામાં આવી છે. આ એસટીએફમાં એક ડીઆઈજી કક્ષાના અધિકારી કન્વીનર તરીકે અને તેમની નીચે 3 પોલીસ અધિક્ષક, 4 નાયબ પોલીસ અધિક્ષક અને 5 પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓની 3 ટીમ બનાવવામાં આવી છે.
એ શું છે કે ઓલરેડી મોનિટરિંગ થવાનું છે અને દર દર 3 અઠવાડિયે જે પ્રોગ્રેસ રિપોર્ટ છે એ મારે પ્રોગ્રેસ રિપોર્ટની જાણ કરવાની રહે છે ચેરમેન સાહેબને, અને ચેરમેન સાહેબ પછી 3 મહિને એટલે ક્વાર્ટરલી મિટિંગ યોજશે અને એમાં મોનિટરિંગ ઓથોરિટીના જે ઓથોરિટીના સભ્ય તરીકે ઘણા મેમ્બર્સ છે, એસટીએફના મેમ્બર એમાં નથી, એ સિવાયના છે. એટલે મોનિટરિંગના સ્ટેજ ઉપર ઇન્વેસ્ટિગેશનના કોઈપણ વ્યક્તિ એમાં નહીં હાજર રહે. એટલે એ લોકો જે નક્કી કરશે અને જે ડિસાઇડ કરશે. મોનિટરિંગ ઓથોરિટીમાં ચેરમેન છે, પછી એ સિવાય સ્ટેટ લેવલના 4-5 અધિકારીઓ છે. દાખલા તરીકે એક એસીએસ હોમ છે, પછી ડીજી છે, પછી additional DG law and order, અને પછી એસએચઆરસીના મેમ્બર છે એક, પછી એડીજી બીજા રાજ્યના પણ એક લેવાના છે, બીજા રાજ્યમાંથી કોઈ પણ એડિશનલ ડાયરેક્ટર જનરલ લેવલના અધિકારી છે.
ગુજરાતમાં 16 વિવાદાસ્પદ એન્કાઉન્ટરોની એસટીએફે તપાસ શરૂ કરી છે, જેમાં હાલ સુરત સિટીના ઉમરા ગામમાં થયેલા મહેશ દીપક ગઢવાલી કેસ, વલસાડના વાપી ટાઉનમાં ડુંગરિયા હિમલા મછાર કેસ અને વલસાડના ઉમરગામમાં સંજય ઉર્ફે સંજુ ઉર્ફે રાહુલ શારદા પ્રસાદના કેસની તપાસ શરૂ કરવામાં આવી છે. એન્કાઉન્ટર કેસમાં Gujarat ઉપરાંત બીજા રાજ્યો જેવા કે કેરાલા, યુપી અને ઉત્તરાખંડના લોકોના પણ મૃત્યુ થયા છે, જેથી STF તપાસમાં તમામ રાજ્યોની સ્થાનિક ભાષામાં પબ્લિક નોટિસ મોકલવામાં આવશે.
કેસેજની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને આપણે એમાં એ લોકો હવે ઇન્વેસ્ટિગેશનની કામગીરી શરૂ કરી દીધેલ છે અને સાથોસાથ આ એક ટૂંક સમયમાં પબ્લિક નોટિસ પણ ઇસ્યુ કરવાના છીએ. એમાં ગુજરાતની અંદર Gujarati અને અંગ્રેજીમાં આવશે અને બીજા રાજ્યોમાંથી જે રાજ્યોમાંથી જે મરણ જનાર વ્યક્તિ એક્ઝિસ્ટ કરે છે, જે રાજ્યમાંથી આવતા હતા, દાખલા તરીકે કોઈ કેરલાના છે, કોઈ ઉત્તરાખંડના છે, કોઈ યુપીના છે, કોઈ અલગ રાજ્યના છે, તો એમાં જે ભાષામાં જે ત્યાં સ્થાનિક જે ભાષા છે રાજ્યની એ ભાષામાં અને અંગ્રેજીમાં, એટલે એના કારણે થોડો ટાઈમ લાગી રહ્યો છે, કારણ કે અમુક હિન્દીમાં પણ ટ્રાન્સલેશન કરવાની છે અને અમુક મરાઠીમાં પણ છે અને મલયાલીમાં પણ છે.
STF દ્વારા 16 એન્કાઉન્ટર કેસની તપાસનો 3 મહિનાનો રિપોર્ટ મોનીટરીંગ ઓથોરિટીને સોંપવામાં આવશે. STF દ્વારા પ્રથમ તબક્કામાં એન્કાઉન્ટરનો ભોગ બનેલા વ્યક્તિના પરિવારજનોના નિવેદન લેવાશે. ત્યારબાદ એન્કાઉન્ટરમાં સામેલ અધિકારી અને તેમની ટીમની પૂછપરછ માટે સમન્સ મોકલશે. કેમેરામેન રોહિત ચુડાસમા સાથે Anita Patani, VTV, Ahmedabad.